સુરતમાં દોડતા વાહનોમાં આગની વધી રહેલી ઘટના વચ્ચે ONGC બ્રિજ પાસે કારમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી દોડતા વાહનો અને કારમાં આગ લાગી રહી છે, ત્યારે સુરતના ડુમસ રોડ ONGC બ્રિજ નીચે કારમાં આગ લાગી હતી. લક્ઝુરિયસ કારમાં અચાનક આગ ફાટી નીકળતા કારમાં સવાર તમામ સમય સૂચકતાએ બહાર નીકળી ગયા હતા. તો કારમાં આગ લાગી ત્યાં પહોંચતા ફાયરની ગાડીને સમય લાગી ગયો હતો, કારણ કે ટ્રાફિકના કારણે ફાયરના જવાનો સમયસર પહોંચી શક્યા ન હતા, જેથી આગમાં કારનો આગળનો ભાગ બળીને ખાખ થઈ ગયો હતો. જો કે આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી.
Abhishek Gadhvi, sub officer. O N G C બ્રિજની નીચે કંટ્રોલમાંથી કોલ મળ્યો હતો કે એક ગાડી સળગી ગઈ છે. ઘટના સ્થળે પહોંચતા જાણ થઈ હતી. અ, ઘટના સ્થળે પહોંચ્યા, ચેકિંગ દરમિયાન જાણ થઈ કે ગાડી સંપૂર્ણ બળી ગઈ છે, કોઈ જાનહાની નથી અને આગને સંપૂર્ણ કાબૂમાં લઈ લીધેલ છે.